નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો આજે આપણે ખાસ કરીને મળ્યા છીએ શિક્ષક ભરતી બે હાજર ચોવીસ પચીસ ભરતીના તબક્કા હોય છે કે ભરતી ની હવે પછી પ્રક્રિયા કેવી રીતે હશે તમામ પ્રશ્નોનો સમાધાન આજના વિડીયોમાં તમને મળી જાય તેવો આપણે પૂરેપૂરો પ્રયાસ કરવાના છીએ એ ટુ ઝેડ આપણે બધી જ વસ્તુ કવર કરી છે લગભગ બાર થી તેર એવા ટોપિકમાં આજનો વિડીયો આપણે કવર કરેલો છે જેમાં પહેલાથી લઈને છેલ્લા સુધી જૂની પ્રક્રિયામાં શું હતું નવી પ્રક્રિયા કેવી રીતે છે તેવી તમામ પ્રકારની માહિતી આજના વિડીયો આપણે કવર કરવાના છે રેગ્યુલર ટેટ ટાડ ભરતી ઉપરાંતમાં શિક્ષક ભરતી ઉપરાંત અન્ય એવી ભરતીની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો બાજુમાં આવતી બે ઉપર પ્રેસ કરો અને ઓલ કરીને સિલેક્ટ કરજો કારણ કે ઘણા બધા વિડીયો આપણે મૂકીએ છીએ અમુક નોટિફિકેશન તમારા સુધી કદાચ ન પણ પહોંચે તો ઓલ કરી સિલેક્ટ કરી દેવું તો વાત કરીએ છીએ પહેલી વાર વસ્તુ આવે છે આગામી ભરતીના તબક્કા જેવી રીતે વાત કરીએ તો હવે આગામી ભરતીના તબક્કામાં સૌથી પહેલી વાત આવે છે ડીવી જેવી રીતે અત્યારે ડીવી ની પ્રક્રિયા ચાલી રહી છે એમાં જો આપણે વાત કરીએ તો સરકારીમાં જે છે ડીવી પૂરું થઈ ગયું છે અને ગ્રાન્ટેડમાં ડીવી જે છે એ શરૂ હવે જે વિડીયો તમને મળશે ત્યાં સુધીમાં લગભગ એક કે બે દિવસ એવો સમયગાળો થઈ ગયો હશે અને ડીવીની પ્રક્રિયા અત્યારે ચાલુ હશે ત્યારબાદ હવે એ છે કે ભાઈ ડીવી બાદ જે પણ ઉમેદવારો આ ડીવી પૂરું કરશે ત્યારબાદ એમને શું થશે ત્યારબાદ થોડા દિવસો પછી જે છે એમને એફ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ફાઈનલ મેરિટ લિસ્ટમાં શું હોય છે કે ભાઈ આમાં જે ઉમેદવારોનો સમાવેશ થાય છે તે લોકોને આગામી તબક્કામાં તક મળશે એટલે કે જે નવી પેલી વસ્તુ એ કે જે લોકો એફએમએલમાં આવી જશે લાઈક ચોખ્ખી વસ્તુ ખ્યાલ આવી જશે આટલા જ લોકો છે એનું એક સિલેક્ટ સિલેક્ટેડ લિસ્ટ આવશે અને એવા લોકોને આગળ જવા માટે એક તક મળશે ત્યારબાદ પહેલાની ભરતી પ્રક્રિયા શું હતી એ તે પહેલા એફએમએલ બાદ જે છે સ્કૂલ સિલેક્શન કરવાની થતી હોય છે અથવા તો જિલ્લા સિલેક્શન કરી અથવા તો જે છે સ્કૂલ સિલેક્ટ કરવાની થતી હોય છે એટલે ભાઈ પહેલાની ભરતીમાં શું હતું એ પણ આપણે કરી લઈએ ભરતીમાં જે જો સરકારીની વાત કરીએ સરકારીને ગ્રાન્ટેડમાં બંનેમાં અલગ અલગ પદ્ધતિએ જે છે સ્કૂલની સિલેક્શન કરવામાં આવ્યું હતું બરાબર તો આ વખતે કેવી રીતે થશે તો આ વખતે જે છે એફએમએલમાં નામ આવ્યા બાદ સ્કૂલ સિલેક્શન કરવાનું થશે ત્યારબાદ આપણે વાત કરીએ તો ભાઈ અથવા તો જિલ્લા અને સ્કૂલ બને સિલેક્ટ કરી શકાય અથવા તો જે છે કંઈક નવી વસ્તુ પણ જાણવા મળે પણ જે શક્યતા છે એના ઉપરથી એવી જ રીતે જાણવા મળે છે કે ભાઈ જે જૂની ભરતીની જે પ્રક્રિયાથી એ રિપીટ થાય અથવા તો જે છે સ્કૂલ અને જિલ્લો બંનેનું સિલેક્શન સાથે કરવામાં મેજોરિટી જે છે જૂની ભરતીમાં પેલા જે છે એ શું કરેલું હતું સ્કૂલ સિલેક્શન કરવાનું છે જિલ્લા અને સ્કૂલ સિલેક્ટ થયા હતા પણ આ વખતે પણ સેમ પ્રોસેસ થઈ શકે કારણ કે એમાં કંઈ નવો એવો મેજર એવો ચેન્જીસ કઈ આવી શકે એમ છે નહીં કારણ કે પેલા જે છે સ્કૂલ સિલેક્શન કર્યું પછી જિલ્લો સિલેક્ટ કરો કા તો પેલા જિલ્લો સિલેક્ટ કરો પણ એ થોડું જે છે પ્રક્રિયા થોડી આડા આવડી થઈ જતી હોય છે બરોબર એટલે પહેલા સ્કૂલ સિલેક્ટ કરે સ્કૂલની સાથે સાથે જિલ્લો પણ સિલેક્ટ કરવાનો થશે ત્યારબાદ જો આપણે વાત કરીએ કે ભાઈ રિઝલ્ટ અને ભરતી બોર્ડ અથવા તો વિભાગ તો ભાઈ રિઝલ્ટ તમારો કોણ બહાર પાડશે તો ભરતી બોર્ડ અને વિભાગ કેવી રીતે આ તબક્કા બાદ શું થશે વિભાગ અને ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ પર રિઝલ્ટ જાહેર કરાતું હોય છે ક્યાં ઉમેદવારોને શાળા પસંદગી કરવામાં આવે છે એનો એક લિસ્ટ જાહેર કરવામાં આવે છે જેમાં જે તે ઉમેદવારો નંબર અને એક આખું લિસ્ટ જાહેર કરતા હોય છે જેવી રીતે આપણે જોઈએ છીએ કે કોઈ પણ પરીક્ષામાં પાસ છો તો એનો આખો થવું છે એમાં જે છે નંબર આવેલો હોય છે પછી સીટ નંબર હોય છે રાઈટ તો આવી આમાં પણ જે છે એક ટૂંકમાં તમારું જે છે કે આખું પીડીએફ જાહેર થશે એમાં તમારો નંબર હશે અથવા તો તમે જે તે તમારું એપ્લિકેશન નંબર હશે અને તમારું નામ હોઈ શકે છે બરોબર આવી રીતનું ટૂંકમાં જે પણ રિઝલ્ટ જાહેર થતું હોય છે એવી જ રીતે તમારું આમાં રિઝલ્ટ જાહેર થશે અને ફાઇનલી તમને ખ્યાલ આવશે કે ભાઈ જે સંસ્થા અથવા તો સ્કૂલ સિલેક્ટ છે એમાં એ પ્રમાણે મારું નામ છે કે નહીં બરાબર પીડીએફ ફાઇલ જે છે એ તમારે રિઝલ્ટ સ્વરૂપે ભરતી બોર્ડ અથવા તો એની સાઇટ ઉપરથી તમને જે છે તમે ડાઉનલોડ કરી શકો છો ત્યારબાદ જો આપણે વાત કરીએ તો એના પછી આવે છે જેટલા પણ ઉમેદવારો જે છે એ પાસ થાય છે તેમને પોતાની પસંદગી મુજબની સ્કૂલ મળશે તેવા ઉમેદવારોને જાણકારી જાણકારી પણ આપશે બરોબર કે ભાઈ જેટલા લોકોને પસંદ કર્યા છે જે જે સ્કૂલ પસંદ કરી છે એ મુજબ જે તે ફળવાય છે કે જો જશે તેમને પણ જાણ કરવામાં આવશે હવે ત્યારબાદ આવે છે સ્કૂલ સિલેક્શન આ બાબતે જે છે સ્કૂલ સિલેક્શન બાબતે જે તમારે સ્કૂલ સિલેક્ટ કરશો તો જે છે તમને જે છે ઓર્ડર લેટર માટે તમને શું આપશે કે કોલ લેટર આપશે આ કોલ લેટર લઈ અને તમારે જે છે ઓર્ડર લેવા જવાનું હોય છે આની માટે જે તે જિલ્લા અથવા તો જે તે સ્થળ પર જવાનું રહેશે લગભગ તો એવું જ હોય છે કે ડીઓ ઓફિસે જાય અને તમારે જે છે આ ઓર્ડર લઈ લેવાના હોય છે પરંતુ આવું ન થાય તો કોઈ એક સ્થળ નક્કી કરવામાં આવતું હોય છે જ્યાં બધાએ સાથે જાય અને જે છે તમારા ઓર્ડર લેવાના થતા હોય છે અને એ પછી જે છે તમારું જો એ પછી શું થાય છે તમારા ડીવી ના જે પણ ડોક્યુમેન્ટ હોય એ પણ ત્યાં સ્વીકારાતા હોય છે અને ત્યાં તમને ઓર્ડર આપી દેવામાં આવતો હોય છે એટલે કોલેટર એટલે કે એવો ઓર્ડર કે ભાઈ નોકરીનો ઓર્ડર માટે તમને કોલેટર આપે કે ભાઈ આ સ્થળે આ સમયે આટલા વાગે તમારે પહોંચી જવાનું રહેશે પછી આવે છે સ્કૂલ અને સિન્યોરિટી અગાઉની ભરતી મુજબ જે તે લોકો એક સ્કૂલમાં હોય તે બધાને સાથે જ ઓર્ડર આપવામાં આવતા જેથી કરી સિનિયોરિટી કોઈ પ્રશ્ન ન થાય તો સેમ વસ્તુ આ નવી ભરતીમાં પણ આ જ પ્રોસેસ રિપીટ થાય તેવા અત્યારે ચાન્સીસ દેખાઈ રહ્યા છે હવે જે છે સ્કૂલમાં હાજરી અને લેખિત દર્દી હવે સ્કૂલમાં જે છે હાજરી અને લેખિત દર્દી હવે તમે કોઈ પણ પ્રાઇવેટ સંસ્થામાં જોડાયા તો અત્યારે તમે કદાચ નોકરી કરો છો કોઈ પ્રાઇવેટ સંસ્થામાં તમે જોડાયેલો હોય છો ત્યાં આપણે હાજરી કે ભાઈ પહેલો દિવસ હોય છે તો આપણે હાજર થવાનો જે રિપોર્ટ લખ્યા છે હાજર રિપોર્ટ જેને કહેવાય છે બરાબર તો એક લેખિત માં અરજી કરવાની થાય છે કે ભાઈ જે છે જેતે સ્કૂલે હાજર થાવ ત્યારે એક લેખિત અરજી લખવાની હોય છે ભાઈ આચાર્યશ્રીને સંબોધન કરીને લખવાની હોય છે કે ભાઈ મને આ શાળામાં હાજર કરવા બાબત એવી રીતે તમારે અરજી લખવાની સાથે સાથે તમારા બધા ડોક્યુમેન્ટ જોડી અને શાળાના આચાર્યને આપી દો ત્યારબાદ જે છે એ પોતે કાર્યવાહી કરશે અને શાળાના આચાર્ય છે અથવા તો ક્લાર્ક છે એ બંને ભેગા થઈને પ્રોસેસ કરે છે અને તમને શાળામાં હાજર કરે છે બરાબર તમારા ડોક્યુમેન્ટની ઝેરોક્ષ લે છે ટૂંકમાં જે જે તમારા ડોક્યુમેન્ટ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે બરાબર પહેલેથી લઈને છેલ્લે સુધી જે પણ ડોક્યુમેન્ટ છે એની ઝેરોક્ષ લે છે અને પછી એ જે છે એ પોતાની પાસે રાખે છે અને જે જે માહિતી જે છે પહોંચાડવાની હોય ડીઓ ઓફિસ પહોંચાડી દે છે અથવા તો જિલ્લાને જાણ કરે છે પત્ર લખીને જાણ કરી દે છે પછી જે છે એ તમને જે છે એક હાજર ટૂંકમાં એવું કહે છે કે ભાઈ એ પત્રમાં એવું લખી દે છે કે ભાઈ જે તે વ્યક્તિ એક્સ વાય ઝેડ નામની વ્યક્તિને અમારી સ્કૂલમાં હાજર કરેલ છે બરાબર પછી આ પ્રકારની સૂચના અપાય છે અને વધુ સૂચના જે છે તમને પછી હાજર થઈ જાવ છો એટલે ત્યાંથી તમને સ્કૂલમાંથી પણ મળી જાય છે જે તે આચાર્ય હોય છે અથવા તો જે તે ઉપરી અધિકારી હોય છે તમારા તો એ તમને સૂચના ત્યાંથી જ આપી દે છે અને ફાઇનલી તમને જે છે એ નોકરી તમારી શરૂ થઈ જાય છે બાકી વખતો વખતની સૂચના તમને ત્યાંથી મળતી રહે છે મિત્રો આ વિડીયો એક જે છે તમને પૂરેપૂરી માહિતી મળે એટલા માટે સ્ટેપ બાય સ્ટેપ આપણે તૈયાર કર્યું ભરતીની તબક્કા ભરતીની પ્રક્રિયા શું હોય તો આવી રીતે એક આપણે સરસ તૈયાર કર્યો છે જેના કારણે તમને માહિતી પૂરેપૂરી મળી જાય તો મિત્રો આજના વિડીયોમાં વિડીયોમાં વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો આવનારા સમય માટે ઓલ ધી બેસ્ટ આવનારી પરીક્ષા માટે અને તમે જલ્દી જલ્દી જે છે એ ટીચર બનો અને જે દેશનું ભવિષ્ય છે એને વધુ વધુ ઉજળું કરો એવી તમને જે છે એ અમે શુભેચ્છા